નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીર ન્યૂઝ લાઈવ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આજે મામલતદાર સાહેબને રજૂઆત કરાઈ. માંડવી શહેરની શિવનગર સોસાયટીમાં ગટરનું પાણી ઉભરાય છે. ઓકવુડ સોસાયટીનું ગટરનું પાણી આવે છે. અવારનવાર રજૂઆત કરવામાં આવે છે તોય પણ અધિકારીઓ દ્વારા કાર્યવાહી કરવામાં નથી આવતી. રફીકી રાયમા, વીર ન્યૂઝ લાઈવ, રમેશ સત્યની સાથે.
હું વૈશાલી ગોર, શિવનગરના અમે લોકો રહેવાસી છીએ. છેલ્લા રસ્તા ઉપર છેલ્લા ત્રણ વર્ષથી ગટરના પાણી ઓક્સફોર્ડ સોસાયટીના જે આવી રહ્યા છે એના માટેની રજૂઆત માટે આજે મામલતદાર ઓફિસે આવ્યા છીએ અને સાહેબશ્રીને પણ રજૂઆત કરી છે, કારણ કે છેલ્લા ત્રણ વર્ષથી એટલા બધા નાગરિકો હેરાન થઈ ગયા છે શિવનગર સોસાયટી અને સોલિટર સોસાયટીના, કે અહીંથી હાઈવે ઉપર જવું હોય કે માંડવી ગામમાં જવું હોય કે મંદિરે દર્શન કરવા જવું હોય, બહુ લોકો ત્રસ્ત થઈ ગયા છે કે આ ગટરના પાણીમાંથી નીકળવું કેમ? કારણ કે જેન્ટ્સ લોકો ગમે એમ કરીને ગાડી કાઢી જાય છે, પણ લેડીસોને બહુ તકલીફ પડે છે. ક્યારેક ખાડામાં એ લેડીસો પડી જાય છે, એટલા બધા હેરાન થઈ ગયા છીએ. અને અનેક વખત રજૂઆત કરવા છતાંય પણ હજી સુધી કાંઈ પણ નિકાલ થયો નથી. છેલ્લે લાસ્ટ ટાઈમ જ્યારે અમે લોકોએ રજૂઆત કરી ત્યારે અમને એવી બાંયધરી આપી હતી કે અઠવાડિયામાં આનો નિકાલ થઈ જશે. પછી લાઈનો ખોદી નાખી, પાઇપ નાખી નાખે નાખી દીધા છે, છતાં પણ હજી સુધી રસ્તા ઉપર પાણી તો ચાલુ જ છે, કાંઈ નિકાલ થયો નથી. હવે છેલ્લે અમે કંટાળીને આજે સાહેબને મળ્યા છીએ અને સાહેબ આજે કીધું છે કે હું સાંજે ત્યાં જોવા માટે આવીશ, નિરીક્ષણ કરવા માટે ત્યાં આવવાના છે. હવે જોઈએ શું ત્યાં થાય છે. અને અમારી એવી રજૂઆત છે કે હવે એનો જલ્દીથી જલ્દી ઉકેલ આવે, જે જેથી બધા લોકો, એવું કંઈ નથી કે શિવનગરનો જે અહીંયા રસ્તો છે, કારણ કે અહીંયાથી જે બાગ, મસ્કા, માંડવી, ક્રાંતિતીર્થ બધી જગ્યાએ જે લોકો જાય છે અહીંથી જ નીકળવાનું છે રસ્તો. તો અમારી એવી હવે આશા છે કે જલ્દીથી એનો ઉકેલ શોધવામાં આવે. અને હવે મોટા મોટા તહેવારો પણ આવ્યા આવી આવવાના છે, તો અહીંથી નીકળવું કેમ આવા રસ્તાથી, એ મોટો પ્રશ્ન બની જાય છે લેડીસો માટે. તો આશા રાખીએ છીએ કે જલ્દીથી એનો ઉકેલ અમને મળે એમ ને રસ્તો સારો થાય.
બેન, આ સમસ્યા માટે તમે જે રજૂઆત કરી છે સાહેબ મામલતદારશ્રીને, ને જો તમને આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો આગળમાં તમારી શું રણનીતિ રહેશે, શું તમે પગલાં ભરશો?
બસ અમે વાસણ ને બધું લઈને અહીંયા આવ્યા.
એ અમે પોતે જોઈ લેશું.
છેલ્લે અમે હા જોઈ લેશું, અનશન ઉપર ઉતરશું, કારણ કે બીજો હવે કોઈ રસ્તો નથી. ઘણી વખત શિવનગરવાસીઓએ લખીને પણ અરજી આપી છે, મીડિયાવાળાએ ઘણી વખત આવ્યા છે, પણ બે ચાર દિવસ બંધ રહે છે ગટરના પાણી, પાછા એની હાલત થઈ જાય છે. તો હવે
ગટરના પાણી લઈને ડોલ ભરીને અહીંયા નાખી જાશું, છેલ્લો ઉપાય એ છે હવે.
અને હવે આ શરમજનક વાત છે ને કે આટલી વખત રજૂઆત કરવા છતાંય આ લોકો કાંઈ પગલાં લેતા નથી, તો એનું કારણ શું? અમને કારણ આપો, બરોબર?
ક્યાં સોલ્યુશન આપો?
હા, અને જલ્દીથી એનો નિકાલ કરો.
જીવતા જીવ નરકમાંથી નીકળવું પડે છે ને ચૂંટણીનો બહિષ્કાર કરીશું બસ.
ચૂંટણી.